નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, નવા વર્ષની અંદર આપણું પ્રથમ લેક્ચર. સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, હેપી ન્યૂ યર. તમારા અને તમારા પરિવાર માટે આ નવું વર્ષ સુખમય અને શાંતિમય નીવડે તેવી પ્રભુને હૃદયથી પ્રાર્થના, ભગવાનની પ્રાર્થના કરીએ અને સાથે સાથે આપણે આપણા અભ્યાસક્રમને પણ આગળ વધારીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો 14મો પાઠ જન્મોત્સવ, સાહિત્ય પ્રકાર છે નવલિકા, જેના લેખક છે સુરેશ જોશી. સુરેશ જોશીનો જન્મ 30/5/1921 અને તેમનું અવસાન 3/9/1986. સુરેશ હરિપ્રસાદ જોશીનો જન્મ સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વાલોડ ગામમાં થયો હતો. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભાષા ભવનના અધ્યાપક તરીકે સેવાનિવૃત્તિ થઈ જીવનના અંત સુધી વડોદરામાં જ વસ્યા. મરણોત્તર અને છિન્નપત્ર તેમની નોંધપાત્ર નવલકથાઓ છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, અંડરલાઇન કરી લેજો કે તેમની નોંધપાત્ર નવલકથાઓ કઈ છે, તો મરણોત્તર અને છિન્નપત્ર. ગૃહપ્રવેશ તેમનો નોંધપાત્ર વાર્તા સંગ્રહ છે. જનાંતિકે, ઇદમ સર્વમ, ઇતિ મે મતિ જેવા સંવેદનાસભર નિબંધ સંગ્રહો, કિંચિત ચિંતયામિ મનસા, અષ્ટમોધ્યાય જેવા વિવેચન ગ્રંથો આપ્યા છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક તથા ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને દિલ્હીના એવોર્ડ પ્રાપ્ત થયેલા છે. ગૃહ પ્રવેશ વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવેલી આ વાર્તામાં સમયના એક જ બિંદુ પર બે પરિસ્થિતિનું સમાંતર આલેખન થયું છે, જેમાં અસીતના ટેકનોલોજી જ્ઞાનના કારણે થતો કૃષ્ણ જન્મ, એની સાથે ભળેલું લોકોનું કુતૂહલ અને આનંદનો પ્રસંગ છે. જ્યારે કિશનનો જન્મ કાનજી અને કાનજી માટે આનંદનો અવસર નથી. અહીં કૃષ્ણના જન્મની પરિસ્થિતિ હળવી શૈલીમાં રજૂ થઈ છે તો કિશનના જન્મની પરિસ્થિતિ અત્યંત કરુણાથી રજૂ થઈ છે. વાર્તાના અંતે કાનજી પોતાના દીકરાના પગ તોડાવીને જીવનભર ભીખ દ્વારા રૂપિયા કમાવવાનો રસ્તો કરી દે છે. માણેકની લાચારી અને દુઃખ વધારે પીડાદાયક છે. એક માને એના બાળકનું મુખ પણ બતાવ્યા વગર જીવનભર અપંગ બનાવી દેવા માટે મોકલી આપવામાં આવે છે. આમ જન્મની બે પરિસ્થિતિ એક જ સાથે બતાવીને વાસ્તવિકતાને અત્યંત કરુણ રીતે આલેખાઈ છે. વિદ્યાર્થી મિત્રો, જન્મોત્સવ કૃતિની અંદર જન્માષ્ટમીની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય છે, એની બીજી બાજુ કાનજી અને કાનજીના દીકરાનું પણ અહીંયા, કાનજી અને માણેકના દીકરાનો પણ જન્મ થાય છે. એક બાજુ ખુશી અને બીજી બાજુ દુઃખ, બંને પરિસ્થિતિને અહીંયા એક જ સાથે નિરૂપાયેલી છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો પાઠ છે. ઘડિયાળમાં 11:30 થયા હતા. હવે અડધા કલાકની વાર હતી. લાલ કિનખાબના પડદાની પાછળ કૃષ્ણ જન્મની બધી જ તૈયારીઓ થઈ ચૂકી હતી. વૃંદાવનદાસનો મોટો દીકરો અસિત અમેરિકામાં જઈને ઇલેક્ટ્રિક એન્જિનિયરનું ખાસ શિક્ષણ પ્રાપ્ત કરી આવ્યો હતો. એણે બધાને આશ્ચર્યમાં ગરકાવ કરી નાખે એવી એક તરકીબ રચી હતી. કારાગૃહમાં કૃષ્ણનો જન્મ, વર્ષા, વસુદેવનું કૃષ્ણને લઈને જમુના ઓળંગીને ગોકુળ જવું, આ બધું વીજળીની કરામતથી તાદશ્ય બનતું એ બતાવવાનું હતું. આથી બધા આતુર હતા. લાલ કિનખાબનો પડદો ક્યારે ખુલે તેની રાહ જોઈ રહ્યા હતા. કે ઘડિયાળની અંદર વિદ્યાર્થી મિત્રો 11:30 થયા હતા. હવે તો બસ અડધા જ કલાકની વાર હતી. લાલ કિનખાબના પડદાની પાછળ કૃષ્ણ જન્મની બધી જ તૈયારીઓ થઈ ચૂકી હતી. લાલ કિનખાબનો પડદો, કિનખાબનો એટલે કે જરીબુટ્ટાના વણાટનું એક જાતનું કાપડ, તો એ પડદાની પાછળ બધી જ તૈયારીઓ થઈ ચૂકી હતી. વૃંદાવનદાસનો જે મોટો દીકરો અસિત હતો એ અમેરિકામાં જઈ અને ઇલેક્ટ્રિક એન્જિનિયરનું ખાસ શિક્ષણ મેળવી અને આવ્યો હતો. એણે બધાને આશ્ચર્યમાં, આશ્ચર્યમાં એટલે કે અચરજમાં ગરકાવ કરી મૂકે, આશ્ચર્યજનક કરી મૂકે એવી એક તરકીબ એટલે કે યુક્તિ રચેલી હતી. કારાવાસ એટલે કે જેલની અંદર કૃષ્ણનો જન્મ, વર્ષા એટલે કે વરસાદનું આગમન, વસુદેવનું કૃષ્ણને લઈ અને યમુના નદી ઓળંગીને ગોકુળમાં જવું, આ બધું જ વીજળીની કરામતથી તાદશ્ય એટલે આબેહૂબ બનતું બતાવવાનો હતો. આથી બધા ઉત્સુક, આતુર, આતુર એટલે ઉત્સુક હતા અને લાલ કિનખાબનો પડદો ક્યારે ખુલે તેની રાહ જોઈ રહ્યા હતા. સ્ટેશનની ઘડિયાળમાં 11:30નો ટકોરો હમણાં જ પડ્યો હતો. જનતા એક્સપ્રેસમાં ઉતરેલા પેસેન્જરોને લઈને બસ શહેરભણી ઉપડી ચૂકી હતી. બસ સ્ટેન્ડ સુમસામ હતું. પાસેની ખુલ્લી જગ્યામાં ફાટી તૂટી ગુણપાટને કેરોસીનના કાટ ખાયેલા પતરાનું છાપરું કરીને ત્રણ ચાર કુટુંબ આશ્રય લઈ રહ્યા હતા. એમાંના એક ઝૂંપડામાં ફગફગિયો દીવો ટમટમતો હતો. એક સ્ત્રીના કણસવાનો અવાજને નિસ્તબ્ધતામાં એ સંભળાતો હતો.
પણ એ ઝૂંપડાની વસ્તીએ એના પર ધ્યાન આપ્યું હોય એમ લાગતું ન હતું ને ત્યાં અડધા ઊંઘમાં અને અડધા જાગતા એવી અવસ્થામાં કોઈ બોલતું સંભળાયું કે એલા કાનજી, માણકી કણસે છે, જરા જઈને જોતો ખરો. જુઓ, બીજી બાજુ સ્ટેશનની ઘડિયાળમાં પણ 11:30નો ટકોરો હમણાં જ પડી ચૂક્યો હતો. જનતા એક્સપ્રેસમાંથી ઉતરેલા પેસેન્જરોને લઈ અને બસ શહેર ભણી એટલે કે તરફ ઉપડી ચૂકી હતી. બસ સ્ટેશન એકદમ સુમસામ એટલે કે શાંત, એકદમ શાંત બની ચૂક્યું હતું. પાસેની ખુલ્લી જગ્યામાં ફાટી તૂટી ગુણપાટ એટલે કે કોથળોને કેરોસીનના કાટખાયેલા પતરાનું છાપરું કરી અને ત્રણ ચાર કુટુંબ આશ્રય એટલે કે આશરો લઈ રહ્યા હતા. એમાંના એક ઝૂંપડામાં ફગફગીયો દીવો ટમટમતો હતો. ફગફગીયો દીવો એટલે કે જ્યોત પવનને લીધે ઊંચી નીચી થતી હોય તેવો દીવો ચાલુ હતો. કોઈ સ્ત્રીના કણસવાનો અવાજ એ નિસ્તબ્ધતામાં સંભળાતો હતો. કણસવું એટલે પીડાને કારણે ઉકારા કરવાનો અવાજ એ નિસ્તબ્ધતામાં એટલે કે શાંતિમય વાતાવરણમાં સ્પષ્ટ સંભળાઈ રહ્યો હતો. પણ એ ઝૂંપડાની વસ્તીએ એના પર કોઈ ધ્યાન આપતું હોય એવું લાગતું ન હતું. ત્યાં અડધા ઊંઘમાં અને અડધા જાગતા એવી પરિસ્થિતિમાં કોઈ બોલ્યું કે અલ્યા કાનજી, માણકી પીડાને લીધે કણસે છે એટલે કે ઉકારા કરે છે, જરા જઈ અને જોઈતો આવ. બીજાએ પણ એવા જ અવાજે જવાબ આપ્યો, એમાં હું જોવા જાઉં, તું વખત થયો લાગે છે. કે બીજાએ જવાબ આપતા શું કહ્યું કે એમાં જોવા જવાનું કશું આવતું નથી, એનો સમય પ્રસૂતિની પીડા એ ભોગવી રહી છે અને બસ હવે એનો સમય પાકી ગયો હોય એવું લાગી રહ્યું છે. અંધારે ખૂણેથી કોઈ ડોસી ખોખરા કર્કશ અવાજે બબડી, માણકીએ જબરીને એના પેટમાંનું છોકરું એ જબરું માળું. ટંકણખાર દીધો તોય કાંઈ ના વળ્યું, હવે કાંઈ આવનારને પાછું ઠેલાય? કર કાંઈ બાપલા, છૂટકો છે. ઘડિયાળનો કાંટો આગળ વધતો હતો. માણેક કરાંચતી હતી. આકાશને કદીક વીજળી વીંધી જતી હતી. ભારે કડાકો થતો હતો ને ભારે વરસાદ માથે ઝઝૂમી રહ્યો હતો. કે અંધારા ખૂણેથી કોઈ ડોસી ખોખરા અને કર્કશ અવાજે એટલે કે ફાટી ગયેલા કાનને ખૂંચે એવા અવાજે બોલી, માણકી એ જોરદાર અને એનું આવનારું બાળક એ જબરું તાકાતવાળું છે. ટંકણખાર એટલે એક જાતની ક્ષાર દવા આવે, પ્રસૂતિની પીડા વખતે આપવામાં આવતી દવા. તો ટંકણખાર દીધો તોય કશું વળ્યું નહીં, હવે આવનારને કોઈ પાછું થોડું ઠેલી શકાય, પાછું થોડું મોકલાય. કર કંઈ બાપલા, પ્રભુને બે હાથ જોડી અને ભગવાનને કહે છે કે તું કંઈ કર મારા બાપા, છૂટકો છે. ઘડિયાળનો કાંટો ધીમે ધીમે આગળ વધતો હતો. માણેક કરાચતી હતી એટલે કે દર્દની પીડાને સહન કરી શકતી ન હતી. આકાશની અંદર વીજળીના ઝબકારા થોડીક થોડીક વારે થતા હતા. ભારે કડાકો થતો હતો ને ભારે વરસાદ માથે ઝઝૂમી રહ્યો હતો, એટલે કે પડી રહ્યો હતો. ઘડિયાળનો કાંટો આગળ વધતો હતો. ઉપરના ઓરડામાં વિશાખા અને ધનંજય ટોળા વચ્ચેથી સરી જઈ અને વાર્તાલાપ કરી રહ્યા હતા. કે ઘડિયાળનો કાંટો આગળ વધતો હતો, ઉપર ઓરડામાં વિશાખા અને ધનંજય ટોળા વચ્ચેથી સરકી જઈ, ખસી જઈ, એટલે કે હળવેથી નીકળી જઈ અને વાર્તાલાપ કરી રહ્યા હતા. તેમને એમ લાગ્યું કે હવે તો નીચે જવું જ પડશે. વૃંદાવનદાસ અને એમની મંડળી બેઠકમાં ભાગવતનું શ્રવણ કરી રહી હતી, પણ હવે વખત થવા આવ્યો જાણી ઠાકોરજીના ઓરડા તરફ આવવાની તૈયારીમાં હતા. કે એમ એ લોકોને પણ એવું લાગ્યું કે હવે તો કૃષ્ણ જન્મની તૈયારીનો સમય થઈ ગયો છે, એટલે નીચે જવું જ પડશે. વૃંદાવનદાસ અને તેમની મંડળી પણ બેઠકમાં ભાગવતનું શ્રવણ કરી રહેલ કે ભાગવત ગીતા સાંભળી રહ્યા હતા, તે પણ હવે સમય થઈ ગયો છે એવું વિચારી અને ઠાકોરજીનું જે મંદિર હતું, ઓરડો હતો, એની તરફ આવવાની તૈયારી કરી રહ્યા હતા. મધુસૂદન અને એની મિત્ર મંડળી બ્રિજના બે રબર પૂરા કરી ને અસિતની કરામત જોવા યથાસ્થાને ગોઠવાઈ જઈને ટોળ ટપ્પા કરી હાંકી રહી હતી. કે મધુસૂદન અને એનો જે મિત્ર વર્ગ હતો એ બ્રિજના બે રબર, બ્રિજ એટલે કે પાના બાજી, પાનાની રમત, બે દાવ પૂરા કરી અને અસિતની કરામત જોવા પોતે પણ યથાસ્થાને એટલે કે યોગ્ય જગ્યાએ ગોઠવાઈ જઈ અને ગપ્પા મશ્કરી કરી રહ્યા હતા. અસિત સાવ નિશ્ચિત બનીને એક બાજુએ રીટા જોડે વાત કરતા કરતા હસી હસીને બે વડ વળી જતો હતો. કે અસિત સાવ નિશ્ચિત એટલે કે ચિંતા રહિત બની અને રીટા જોડે એક બાજુ ઊભો રહી અને વાત કરતાં કરતાં એટલો બધો હસતો હતો કે વાંકો વળી જતો હતો. ત્યાં શણિયું પહેરીને મુખિયાજી આવ્યા. શણિયું એટલે કે શણનું કાપડ પહેરી અને મુખિયાજી એટલે ગામના સરપંચ આવ્યા. નિજ મંદિરમાં જઈને છેલ્લી તૈયારીમાં એ પરોવાઈ ગયા. કે મંદિરના ગર્ભગૃહની અંદર જઈ અને જે છેલ્લી તૈયારીઓ ચાલી રહી હતી એ તૈયારીઓમાં એ પણ વ્યસ્ત થઈ ગયા હતા. કૃષ્ણ જન્મનું મુહૂર્ત નિકટને નિકટ આવતું ગયું. ભીંત પરના ઇલેક્ટ્રિક ઘડિયાળનો મોટો તથા નાનો કાંટો એકબીજાની નજીક આવવા લાગ્યા હતા. કે કૃષ્ણ જન્મનું શુભ મુહૂર્ત, મુહૂર્ત એટલે શુભ સમય, નજીકને નજીક આવતો જતો હતો. ભીંત ઉપર જે ઇલેક્ટ્રિક ઘડિયાળ હતી એનો નાનો અને મોટો કાંટો ધીમે ધીમે એકબીજાની નજીક આવવા લાગ્યા હતા. સ્ટેશનના ઘડિયાળના કાંટા પણ એકબીજાની નજીક આવતા જતા હતા. માથા પર ઝઝૂમી રહેલા વાદળ તૂટી પડ્યા હતા. વરસાદની ઝડી વીંઝાવા લાગી હતી. બસ સ્ટેન્ડ પાસેના છાપરા ઉડું ઉડું થઈ રહ્યા હતા. સુસવાતા પવનના અવાજમાં હમણાં જ સ્ટેશનને ગજાવી મૂકીને આવેલા ગુજરાત મેલના અવાજમાં માણેકના કરાજવાનો અવાજ સ્પષ્ટ સંભળાતો ન હતો. પેસેન્જરોને કારણે બસ સ્ટેન્ડ વળી થોડીવારને માટે જાગતું થયું.
પળવારમાં એ લીલા સમેટાઈ ગઈ. ધીમે ધીમે નિઃશબ્દતા છવાઈ ગઈ. વરસાદ એક ધારો પડવા માંડ્યો. એકાએક ફગફગ્યો દીવો બુઝાઈ ગયો અને નિઃશબ્દતાને વીંધીને નવા જન્મેલા બાળકનું રુદન ગાજી ઉઠ્યું. કે બીજી બાજુ વિદ્યાર્થી મિત્રો, સ્ટેશનને ઘડિયાળનો એક કાંટો પણ એકબીજાની નજીક ધીમે ધીમે આવવા લાગ્યો હતો. માથા પર ઘેરાયેલા વાદળો અચાનક વરસી પડ્યા હતા. વરસાદની ઝડી વીંઝાવા લાગી હતી, એટલે કે મુશળધાર વરસાદ વરસવા લાગ્યો હતો. બસ સ્ટેશન પાસેના છાપરા પવનને લીધે ઉડું ઉડું થઈ રહ્યા હતા. પવન ફૂંકાતો હતો અને પવનના સુસવાટાના અવાજમાં હમણાં જ સ્ટેશનને ગજાવી મૂકીને આવેલા ગુજરાત મેલના અવાજમાં માણેકના કરાંજવાનો અવાજ, એ દુઃખ ભરેલો અવાજ સ્પષ્ટ સંભળાતો ન હતો. પેસેન્જરોને કારણે બસ સ્ટેશન વળી થોડીક વાર માટે જાગૃત બની ગયું હતું. ક્ષણવાર પછી એ લીલા સમેટાઈ ગઈ. ધીમે ધીમે નિઃશબ્દતા છવાઈ ગઈ, એટલે કે બધું એકદમ સ્થિર થઈ ગયું હતું. વરસાદ સતત પડવા માંડ્યો હતો. એકાએક ફગફગ્યો દીવો એ ઓલવાઈ ગયો અને નિઃશબ્દતાને વીંધીને નવા જન્મેલા બાળકનું રુદન ગાજી ઉઠ્યું, એટલે કે શાંતિમય વાતાવરણને ભેદી અને નવા જન્મેલા બાળકનો રડવાનો અવાજ ગુંજી ઉઠ્યો હતો. ઘડિયાળના બે કાંટા ભેગા થતાની સાથે જ કિનખાબનો લાલ પડદો સર કરતો ને સરી ગયો. આકાશમાંથી તેજનો પુંજ અવતરતો હોય તેમ ઝબકારો થયો. દેવકીના ખોળામાં બાળકને રૂપે એ તેજપુંજ ઝૂલવા લાગ્યો. કારાગૃહના અંધકારમાં એ તેજપુંજ અજવાળું પાથરતો હતો. ઘડીક બહારનો ઝબકારો અંદર ડોકિયું કરી જતો હતો. એકાએક કાંસા, ઝાલર, મંજીરાને શંખનો તુમુલ ધ્વનિ થયો. બહાર બેઠેલા રામદીન શરણાઈવાળાએ પ્રભાત નહોતું થયું છતાં બીભાસના સૂર છેડ્યા. પ્રેક્ષકો ઊભા થયા. કૃષ્ણ જન્મનો રંજન કાર્યક્રમનું એક પર્વ પૂરું થયું. કે બીજી બાજુ વિદ્યાર્થી મિત્રો, ઘડિયાળના બે કાંટા ભેગા થતાની સાથે જ પેલો લાલ કિનખાબનો, એટલે કે જરીબુટાના વણાટનો જે કાપડનો પડદો બનાવેલો હતો, એ પડદો સર કરતો ને સરી ગયો. આકાશમાંથી તેજનો પુંજ, એટલે કે પ્રકાશનો પુષ્કળ પ્રકાશ આવતો હોય એવો ઝબકારો થયો. દેવકીના ખોળામાં બાળકને રૂપે તેજપુંજ ઝૂલવા લાગ્યો, એટલે કે પ્રકાશ, પુષ્કળ પ્રકાશ જાણે રમવા લાગ્યો હતો. કારાગૃહની અંદર જેલના અંધારામાં એ પુષ્કળ પ્રકાશ અજવાળું પાથરતો હતો. ક્ષણવાર માટે બહારનો ઝબકારો અંદર ડોકિયું કરી જતો હતો. એકાએક કાંસા, ઝાલર અને મંજીરાનો તુમુલ ધ્વનિ તુમુલ ધ્વનિ એટલે કે યુદ્ધનો અવાજ થાય એવો અવાજ સંભળાવા લાગ્યો. બહાર બેઠેલો જે રામદીન શરણાઈવાળો હતો એ રામદીન શરણાઈવાળે પ્રભાત નહોતું થયું. જુઓ, નો પછી લોપચિહ્ન મૂકેલું છે વિદ્યાર્થી મિત્રો, એટલે કે રામદીન શરણાઈવાળાએ પ્રભાત એટલે કે સવાર નહોતું થયું છતાં પણ બિભાસના સૂર છેડ્યા, એટલે સવારમાં ગવાતા રાગના સૂર છેડ્યા. પ્રેક્ષકો આ દ્રશ્ય જોઈ અને ઊભા થઈ ગયા અને કૃષ્ણ જન્મના મનોરંજનના કાર્યક્રમનું એક પર્વ એટલે કે એક ઉત્સવ અહીંયા પરિપૂર્ણ થાય છે. આગળ જોઈએ, ઝૂંપડાની દુનિયા સળવળી ઉઠી હતી. જન્મ થઈ ચૂક્યો હતો. જુદા જુદા અવાજો સંભળાતા હતા. દેવજી હું કહું છું એમ કરે, એમાં કાનજીનું કામ નહીં. બીજી બાજુ જુઓ, ઝૂંપડાની અંદર પણ ઝૂંપડાની દુનિયા પણ હાલચાલ કરવા લાગી હતી. બાળકનો જન્મ થઈ ચૂક્યો હતો. જુદા જુદા અવાજો સ્પષ્ટ સંભળાઈ રહ્યા હતા. જુઓ, શું સંભળાતું હતું કે દેવજી હું કહું છું ને એમ તું કર. જુઓ, તળપદા શબ્દો છે વિદ્યાર્થી મિત્રો. હું કહું છું એમ કર, એમાં કાનજીનું કામ નહીં, એટલે કે હું જેમ કહું છું એમ તું કર, એમાં કાનજીનું કશું કામ નથી. પણ એ વેલજી ડોહાની આ ઘડીએ કોણ ભાળ કાઢે? લો તારે અમને કહો છો તી તમે જ જાઓ ને મારા ભાઈ. શું કહે છે કે પણ એ વેલજી ડોસાની અત્યારે આ ઘડી એટલે કે આ સમયે કોણ ભાળ કાઢે, એટલે કે કોણ તપાસ કરે? લો તારે અમને કહો છો તે તમે જ જાઓ ને મારા ભાઈ. બીજો જરાક ધીમો અવાજ સંભળાયો, એલા એ ગમાર, જરા ધીમો બોલતો જા, માણકી સાંભળહે ને તો બચાડી દુઃખી થાહે. જેને ઉદ્દેશીને આ કહેવામાં આવ્યું તે કટાક્ષમાં બોલ્યો, દખી તો થઈ જ છે ને, નહીં તો મેઘલી રાતે ભીંજાતી આપણા ભેગી હોત કાંઈ, હોનાના હિંડોળે ઝૂલતી હોત. કે બીજો ધીમેથી અવાજ સંભળાયો કે અલા એ ગમાર એટલે કે એ મૂરખ, જરા ધીમો બોલતો જા, માણકી સાંભળશે તો બિચારી અતિશય દુઃખી થશે. જેને ઉદ્દેશીને આ કહેવામાં આવ્યું હતું તે પણ કટાક્ષમાં બોલ્યો કે દુઃખી તો થઈ જ છે ને, અહીં આ વરસાદી રાતે ભીંજાતી આપણા ભેગી હોત કાંઈ, સોનાના હિંચકે ક્યાંક હિંચતી હોત. એના જવાબમાં કોઈ બોલ્યું, અરે ભૈલા, જાજી લપ મેલો ને, હાલો મારી હારે, પ્રતાપગંજમાં જતા પેલું નાળું નથી બાળ્યું લ્યા, તઈ અલ્યા ઓલ્યા છાપરા દીઠા કની ત્યાં જવાનું છે. કે એના જવાબમાં કોઈ બોલી ઉઠ્યું કે અરે ભૈલા, જાજી માથાકૂટ, લપ મેલો એટલે કે જાજી માથાકૂટ કરો નહીં, ચાલો મારી સાથે, પ્રતાપગંજ જતા પેલું નાળું એટલે કે વોળો નથી આવતો ત્યાં સુધી આપણે જવાનું છે.
ત્યાં પેલા છાપરા જોયા છે ને, ત્યાં આપણે જવાનું છે. એના જવાબમાં કોઈ બોલ્યું, ના ભઈલા, એ આપણું કામ નહીં, આ પાણી પડે છે એ તો જુઓ, ઘૂંટણમાં પાણી ના હોય તો મને કહેજો. કે એના જવાબમાં બીજો એક અવાજ સંભળાયો કે ના ભાઈ, ત્યાં જવાનું આપણું કામ નથી, ઢીચણસમા પાણી છે અને તમે જાઓ જુઓ, ઢીચણસમા પાણી ન ભરાયા હોય તો મને કહેજો. બીજા વધારે આકળો થઈ અને બોલ્યો, લ્યા મેલને ઈને પડતો, હાલ કાનજી લઈ લે છોરાને, હું મોર થાવું છું. કે બીજો વધારે ઉત્સાહી અને અધીરો બની અને શું કહે છે કે અલ્યા એને પડતો મૂક, એનું કંઈ કામ નથી, હાલ કાનજી છોકરાને લઈ લે અને હું મોર થાઉં છું. મોર એટલે કે આગળ થાઉં છું. બાળકના રુદનનો અવાજ બહાર આવ્યો. કાદવ ખૂંદતા ચાર પગલાંનો ડબ ડબ અવાજ એ રુદનમાં ભળી ગયો. વરસાદ વરસતો રહ્યો, પવન વીંઝાતો રહ્યો. બાળકના કાંટા, ઘડિયાળના કાંટા છૂટા પડ્યા, છૂટા પડીને આગળ વધવા લાગ્યા. કે બાળકના રડવાનો અવાજ બહાર આવ્યો, કાદવ ખૂંદતા ચાર પગલાંનો ડબક ડબક કરતો અવાજ એ રુદનમાં ભળી ગયો. વરસાદ મુશળધાર વરસતો હતો, પવન ફૂંકાતો હતો અને ઘડિયાળના કાંટા એકબીજાથી છૂટા પડી રહીને આગળ વધી રહ્યા હતા. જુઓ, બે પરિસ્થિતિઓનું સાથે અહીંયા નિરૂપણ કર્યું છે. ઘડિયાળના કાંટા છૂટા પડે છે અને અહીંયા બાળક અને મા પણ એકબીજાથી છૂટા પડી જાય છે. આટલા સુધી રાખો વિદ્યાર્થી મિત્રો, ધન્યવાદ.